હવે હું તમને સમજાવી દઉં કે પેલા અહીંયા શું કામ લીધું છે. આપણે મેઇન તકતીનું અનાવરણ વિધિ થઈ ગઈ, દાદાનું થઈ ગયું, હજી નિવેદના જારવાના એ પછી છે બધે. પણ અહીંયા આપણે મેઇન ગેટથી પ્રવેશ કહેવાય, ભૂમિ કહેવાય. આપણી મેઇન ભૂમિ આ છે. આપણે ભૂમિના દાતા કોણ છે? પેલા કે જસવંતભાઈ હોય કે એ કોઈ નથી આવ્યું? જસવંતભાઈ.
અરે રાજુભાઈ છે ને, નિખિલભાઈ નથી, રાજુભાઈ છે.
હા, એને બોલાવી લ્યો પ્રકાશભાઈ ને એ લોકોને.
રાજુભાઈ છે ને?
રાજુભાઈ, પ્રકાશભાઈ બધા આવી જાઓ. આપણે કેવા ચેતનભાઈ, એ બધા જસવંતભાઈ વાળા પરિવાર આવી જાઓ.
અરે
રતિલાલભાઈ ને પ્રાગજીભાઈ ના પરિવાર આવી જાઓ. બેનો આગળ આવી જાઓ.
નિખિલ હાજર નથી ને એટલે તમે આવી જાઓ.
અહીંયા આવી જાઓ. આવો પ્રસન્નભાઈ, આગળ રહેજો.
ભૂમિમાં બે.
નીતિ આગળ રહેજે.
એટલે એ જસુભાઈ ને નલિન, એટલે આપણા નિખિલભાઈ, જસુભાઈ નિખિલ. હા,
હવે આનું આપણે ઓપનિંગ કરી અને પછી જ આપણે અંદર પ્રવેશ કરવાનો છે. સાંભળો, હવે આ મેઇન આપણે ભૂમિનો ગેટ છે. આ ભૂમિના દાતા આપણા ત્રણ છે, એને સાચવું તો આ બધે થયું છે. હું પેલો ઉપકાર એ બધાને માનું કે અત્યાર સુધી જે ભાઈઓએ કંઈ કરેલું છે એ હતા તો આપણે આની ઉપર કરી શક્યા, નહીં તો આપણે કાંઈ ન કરી શકત, બીજું કંઈક વિચારવું પડે. એટલે આપણે નલિનભાઈ તમારો પરિવાર, આપણે જસવંતભાઈનો પરિવાર અને બાકી તો બધા તમે છો જ, બરાબર? કોઈ બાકી રહે છે ભૂમિના દાતામાં?
ના ના, ચંપકભાઈ.
એ નથી, કોઈ નથી આવ્યા ચંપકભાઈ.
નામ નામ
આજે પાછી એક મહત્વની વાત છે કે ચંપકભાઈની આજે તિથિ છે,
નામ તો બોલો.
ઓહો, એટલે એમની હાજરી છે.
એટલે એની ભાવના કેટલી પૂરી થશે એટલું વિચાર કરો કે એની ભાવના આજે કેટલી પૂરી થશે કે જે વડવા પેઢીગત પેલા જેને પ્રાર્થના કરી હોય, ભાવના કરી, એને એ સમયમાં આ જગ્યા હજારો રૂપિયા એ સમય લાખ રૂપિયા પણ, એટલે એની આજે બરાબર તિથિ ને આજે સરસ મજાનું આ કાર્ય થાય.
ચંપકભાઈ, જસવંતભાઈ ને નલિનભાઈ, ત્રણ.
નલિનભાઈ, આ ત્રણ ભૂમિના મુખ્ય દાતા.
હા.
અને આ આપણો દીકરો છે, સાંભળો, આ કાનુડો છે, એની આજે જન્મના અને ભણવાના આપણા નિવેદ છે.
એને ઉચકો જરાક,
આ ઊંચો ઊંચો કરો કોઈ, આને લઈ લ્યો.
એને આમ ઉચકો જરાક અશોકભાઈ.
આના આજે જો નિવેદ છે.
વાહ ભાઈ વાહ.
આ વારસો અભિષેક, પાછો નામે અભિષેક છે હો. અમે સાથે મળીને આનું નામ પાડ્યું છે. એટલે આ તમારી યાદી છે કે પેલો વારસો એનો નિવેદ પેલા આમાં થાય છે. સામૂહિક નિવેદની યાદી છે અને આ નિવેદની યાદી છે. આ છોકરો ભાગ્યશાળી કહેવાય.
એ નસીબ.
હા, બસ હવે આ ઓપનિંગ કરો, આવી જાઓ, આવો, હાથ અડાડો.
આવો નરેન્દ્ર.
બોલો કુળદેવી માત કી જય. સુરધના દેવ.
થોડોક થોડોક.
જવા દો પેલા લેડીઝ જવા દો, પછી આપણે.
બોલો સર્વ માતાજીની. કૌશિક બોલો. હા. અહીંયા નિર્માણ હોલમાં અમારા સ્વર્ગસ્થ બાપુજી અંદર આવી જાઓ બધાય. પ્રમથેશભાઈ ખાસ આવશે અને બધાય ટ્રસ્ટીઓ આવશે, બધાય ગામના બધા આગળ પાછળ આવી જાઓ બધાય. પ્રમથેશભાઈ બોલાય. આ બાજુ આવી જાઓ બધા. ભરતભાઈ છે, બધા ટ્રસ્ટીઓ અને બધા. હા, હું આગળ વહી જાઉં.
છોકરાઓ થોડીક વાર આગળ
હા, વિશાલ ને કઈ ગયા? જટુભાઈ પરિવાર, ભાઈના પરિવાર, જટુ દાદાના પરિવાર.
જટુ દાદા.
જટુભાઈ જટાશંકર અમારે આગળ આવી. જટાશંકર.
જટુ દાદા બોલ્યા, જટાશંકર.
પ્રમથેશભાઈ, પ્રમથેશભાઈ.
આગળ આવવા દ્યો.
વિશાલ.
દાદાના પરિવાર પેલા.
અશોકભાઈ આવી ગયા મેડમ.
હા, લ્યો, વાહ, અહીંયા આવી જાઓ. હવે સાંભળો તમે એક વસ્તુ કે આ પ્રમથેશભાઈ છે વ્યાસ છે, એટલે બ્રાહ્મણ, એટલે બ્રાહ્મણનું કામ નથી કરતા વિધિ વિધાનનું. પણ પ્રમથેશભાઈ છે મારા ગુરુ કયો, મારા માટે ભગવાન કયો. સાંભળો બધાય, કારણ કે હું જયારે સંસારમાં આવી અને દેવ શક્તિની જે પણ આજ્ઞા આવે એ બધું અમારા બહેને ટેલી થાય અને જે સંકેત આવે એ મુજબ અત્યાર સુધી એને મને સમજી છે. અને હું અહીંયા તમારું કાંઈ કામ કરું છું તો પહેલા હું એને પ્રેરણા કરું છું, પહેલા એને વાત કરું છું, પછી અમારા ભાઈઓને વાત કરું છું. એટલે એની પ્રેરણા ન હોય તો અહીંયા હું આટલે સુધી પહોંચી ન હોય. એટલે પ્રમથેશભાઈના હાથે આજે ખાસ કરીને આ મારા બાપુજીની ઈચ્છા હતી પેઢી પહેલાની કે નાના હતા ત્યારે અમે જોયું હતું કે એને માતાજીને ગોતવા માટે રાંદલના દડવા હાલીને જતા, કોઈ કે હવન કરો તો રફાળેશ્વર હવન કરવા જતા. એટલે મેં નાની હતી ત્યારથી જોયું. એટલે ખાસ તો મારા પિતાજીની ઈચ્છા પણ આમાં પૂરી થાય છે. એટલે આપણા જે વડીલો છે એ વડીલોની પણ ઈચ્છાઓ આમાં બધી પૂરી થાય છે. તો બ્રહ્મથેશભાઈને હાથે અને તમે બધાય આ તકતીનું અનાવરણ વિધિ કરીએ. આવો જતીનભાઈ, બધા ટ્રસ્ટીઓ અને બધા ટ્રસ્ટીઓ સિવાયના, એવું નથી કે ટ્રસ્ટીઓ નામ લઉં એટલે પણ કોઈ રહી ન જાય.
સમજો. હા, જરા પકડી રાખો. ચંદ્રેશભાઈ નથી આવ્યા?
હાલો વિશાલ, વિશાલ, હાલ હાથ.
યતીનભાઈ, બાકી કોણ છે પાછળ? ઓલા રાજુભાઈ બોલાવો. રાજુભાઈ કે અહીંયા આવો પેલા. પેલા અહીંયા આવી જાઓ બધા. ચેતનભાઈ, પારસભાઈ બધા આવો.
હા.
ચૈત્ય, જતીનભાઈ બધા આવી જાઓ. કુળદેવી માત કી, હરિદાસ બાપાની, સર્વ સુરધન દેવ. હું છું.
બસ આવી ગયા બધા. હા, તમે આવો સાહેબ આગળ.
આ પકડો, પ્રીતિ, આ પકડો. બરાબર લેજો.
પકડો એટલે બધે.
બોલો કુળદેવી માત કી જય, સુરધન દેવ કી જય.
બોલો કોઠારી કુટુંબની જય. કુટુંબની જય.
હવે નિર્માણ હોલના સહયોગી દાતાઓ બધાય, નિર્માણ હોલના સહયોગી દાતા કિશોરભાઈ પરિવાર, યતીનભાઈ પરિવાર, બીજું કોણ છે આમાં જે છે નિર્માણ હોલમાં કોને 51,000, 21,000? આ શુભેચ્છક મંડળ, મેંદરડા ગ્રુપ.
કરું ને.
એ અહીંયા આવો બધા. હવે શુભેચ્છક દાતા, સહયોગી દાતાઓ, નિર્માણ હોલના સહયોગી દાતા. નિર્માણ હોલના સહયોગી દાતાઓ. આ કોણ? નથી આવતું.
હા, એક.
એ બીજા કોણ છે સહયોગી દાતાઓ? જતીનભાઈ, પેલા અહીંયા આવી જાઓ ને.
તમે તો એટલે અમે એટલે આવે ને
અહીંયા પેલા દરવાજો ખોલી દો.
કુંભમાં આસપાસ જઈએ, કુંભમાં જઈએ એટલે તમને એમ લે એટલે અમારે
રોડ કરો કાકા, રોડ કરો.
હા, બ્રાહ્મણોને છે ને હે એ બહુ સારું નથી.
એ બધા સહયોગી દાતા, હોલના સહયોગી દાતા અહીંયા આવી જાઓ બધા. હોલના
બધે જઈએ.
આમાં ધ્યાન રાખજો, આમાં ધ્યાન રાખજો. બોલો કુળદેવી માત કી, સર્વ સુગન દેવની. બહારથી ખોલો. બોલો કુળદેવી માત કી. એ દેવાંશી, એ અહીંયા બધા આવી જાઓ હવે. ભરતભાઈ, ભરતભાઈ.
લોકોની માટી હોય તો આપણે કેવું પડે.
ધીમે ભાઈ ધીમે.
એ દાતાઓ બધા આવી જાઓ. શુભેચ્છક દાતાઓ, શુભેચ્છક દાતાઓ.
ના, શેમાં નથી?
11,000 વાળા, 11,000,
11,000 વાળા જે દાતા છે એ આગળ આવો.
11,000 અહીંયા ઊભા રહો.
11,000 વાળા આગળ આવો.
બિહાર ગયો તો મજા આવશે.
ભાઈ દીદી, બધા પેલા
પેલા એક વખત બધા બેસાડી જવા દે તો જ સન્માન આવશે.
તમે
પેલા બધા બેસી જાવ, આપણે આદમી બૈરાઓ એક બાજુ બેસી જાવ. બેસી જાઓ, બધા બેસી જાઓ. મજા આવશે સન્માનમાં. બેસી જાઓ, આપણે બેસી જાઓ. બૈરાઓ એ બાજુ બેસી જાઓ.
તમે બેનો ઓલી બાજુ બેહો, બેનો ઓલી બાજુ, અમે પુરુષો આ બાજુ.
હેલો હેલો, 11,000 વાળા શુભેચ્છક દાતાઓ અને જે કઈ આપણે માતાજીને પ્રતિમા વાળા છે બધા 11,000 થી 2,500 વાળા જેટલા હાજર હોય આવી.
હાલો,
11,000 થી 2,500, 11,000 થી
આવતા રહ્યો ઉપર.
બેનો એક
જોઈ કે જા.
11,000 વાળા બધા બહેનો 11,000 થી 2,500 સુધી વાળા અને બધે પ્રતિમા વાળા, પ્રતિમા આવી જાઓ.
ચાલો, આ
વાળા શુભેચ્છક દાતા. હવે કોઈ છે? ગોરધનદેવના નામ છે, ભૂમિપૂજન ક્યારે કર્યું, પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરી, એ બધી અહીંયા યાદી આપણે રાખેલી છે. બોલો કુળદેવી માતા કી, સર્વ સુરધન દેવાની. હવે આપણે અહીંયા દીવા.